લોકોના સ્વાસ્થ્ય અને જમીનની તંદુરસ્તી માટે આજે ખેડૂતો વધુમાં વધુ પ્રાકૃતિક ખેતી અપનાવી રહ્યા છે, ત્યારે સુરત જિલ્લામાં પણ અનેક ખેડૂતો રાસાયણિક ખેતીને તિલાંજલિ આપીને પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે. બારડોલી તાલુકાના કણાઈ ગામના પ્રગતિશીલ ખેડૂત નાનુભાઈ બહાદુરભાઈ પટેલે શાકભાજી, શેરડી, કઠોળ, ધાન્ય પાકોમાં પ્રાકૃતિક ખેતી અપનાવીને અન્ય ખેડૂતોને પ્રેરણા પૂરી પાડી છે. નાનુભાઈ કહે છે કે બે હજાર અઢારમી ગાય આધારિત પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરી હતી. ઘરે ગાય પાળીને શાકભાજી પાકોમાં જીવામૃત, બીજામૃત, આચ્છાદન, વાફસા, ભેજ, સહજીવી પાક થકી પ્રાકૃતિક કૃષિ તરફ વળ્યો હતો. વર્ષ બે હજાર બાવીસથી ત્રેવીસમાં શેરડીના પાકની સાથે શાકભાજી, આંબા હળદર, લીલી હળદર, મગ, ડુંગળી, કાંદાનું ઉત્પાદન લીધું. શેરડીમાં આચ્છાદન સાથે મગ, ચણાનું વાવેતર કર્યું. વર્ષ બે હજાર ત્રેવીસથી ચોવીસમાં ઘનિષ્ઠ પાક તરીકે ધાન્ય પાક ડાંગર જેવા કે દૂધ મલાઈ, ઇન્દ્રાણી, લાલકડા, કૃષ્ણ કમોદ, આંબેમોર પાકમાં ઘણી સફળતા મળી. પચીસ ગુંઠા જમીનમાં શેરડી વાવી, જેમાં ત્રેવીસ ટન શેરડીનું ઉત્પાદન મેળવ્યું હતું. શેરડીનું મૂલ્યવર્ધન કરીને દોઢ ટનમાંથી એકસો પિસ્તાલીસ કિલો દેશી ગોળ બનાવીને વેચાણ શરૂ કર્યું, જેમાં લોકોનો ખૂબ સારો પ્રતિસાદ મળ્યો. સંપૂર્ણ ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરતા નાનુભાઈ કહે છે કે ચાલુ વર્ષમાં ખરીફ ઋતુ દરમિયાન લીલી હળદર, આંબા હળદર વાવી અને ઓછી જમીનમાં વધુ ઉત્પાદન મળ્યું છે. કુદરતી ખાતરથી ઉત્પાદન વધ્યું અને સ્વાદ પણ ઉત્તમ હોય છે. સમયાંતરે સારો એવો ફાયદો થતા તુવેર, લીલી ચા, મેથીની ભાજી જેવા શાકભાજીના પાકો સપ્તાહમાં બે વાર સોમ અને ગુરુવારે સાંજે સાડા ચાર વાગ્યાથી છ દશાંશ ત્રણ શૂન્ય વાગ્યા દરમિયાન બારડોલી સ્વરાજ આશ્રમ પાસે પ્રાકૃતિક કૃષિ વેચાણ કેન્દ્રમાં વેચીએ છીએ, જેને બારડોલી નગરજનોનો પ્રોત્સાહક પ્રતિસાદ મળી રહ્યો છે. નિયમિત ગ્રાહકોમાં શાકભાજી ઝડપથી વેચાઈ જાય છે. તેઓ દેશી ગાય પાળીને ગૌમાતાની સેવા સાથે ગૌમૂત્ર ગોબરથી ઘનજીવામૃત અને જીવામૃતનું ઉત્પાદન અને વેચાણ પણ કરી રહ્યા છે. પોતાના ખેતરમાં જાતે બનાવેલા ઘનજીવામૃત અને જીવામૃતનો ઉપયોગ કરી ઉત્તમ ઉત્તમ ઉત્પાદન મેળવી રહ્યા છે. ઓછા ખર્ચે થતી પ્રાકૃતિક ખેતી સૌ ખેડૂતોને અપનાવવાનો અનુરોધ કરતા તેમણે કહ્યું કે પ્રાકૃતિક ખેતીમાં ઘરે બેઠા ઝીરો બજેટની ખેતી કરી શકાય છે. કોઈપણ વસ્તુઓ બજારમાંથી લાવવાની જરૂર ન પડે તેવું આયોજન થઈ શકે છે. આજે ગુજરાતમાં કેન્સર જેવા ગંભીર રોગનું પ્રમાણ દિન પ્રતિદિન વધી રહ્યું છે, ત્યારે આપણે પ્રાકૃતિક ખેતી અપનાવવી જ પડશે. રાસાયણિક ખાતરો, જંતુનાશક દવાઓના બેફામ ઉપયોગના પરિણામે જમીનની ફળદ્રુપતા ઘટી છે, જેથી ધરતીમાતાને પુનઃ ફળદ્રુપ બનાવવા અને લોકોને સ્વસ્થ, સશક્ત બનાવવા માટે પ્રાકૃતિક ખેતી અપનાવવી જ પડશે. આમ નાનુભાઈ ગાય આધારિત ખેતી કરીને ઓછી જમીનમાં સારું એવું ઉત્પાદન મેળવીને અન્ય ખેડૂતોને પ્રેરણારૂપ બન્યા છે.
નમસ્કાર નમસ્કાર ખેડૂત મિત્રો, હું નાનુભાઈ પટેલ, કણાઈ ગામ, કણાઈ, તાલુકો બારડોલી, જિલ્લો સુરતથી બોલું છું. હું આ બે હજાર અઢારથી પ્રાકૃતિક કૃષિ કરું છું. આપણા રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના શિબિર અને ટ્રેનિંગને આધારે મેં બે હજાર અઢારથી પ્રાકૃતિક કૃષિ અપનાવી છે. તો તેની અંદર અત્યારે મેં આ શેરડીના આંતરપાકમાં ફૂલગોબી છે, રીંગણ છે, ટામેટાં છે અને બાઉન્ડ્રી પર રીંગ આપણે આંબા છે અને તુવર છે. કુલ પ્રાકૃતિક પદ્ધતિથી આપણા જે એના સિદ્ધાંતો જે છે પ્રાકૃતિકના, ઘનજીવામૃત, બીજામૃત અને આચ્છાદન વાપસા પદ્ધતિ જે વિવિધતા પ્રમાણે હું બે હજાર અઢારથી ખેતી કરું છું. અત્યારે આના આગળ મેં ખરીફ પાકમાં આપણે દૂધમલાઈ ઇન્દ્રાણી, લાલ કળા, કૃષ્ણ કમોદ અને આપણે ઇન્દ્રાણી બનાવી હતી. તે ઘણો પાક ઉતર્યો હતો. વિંગે આપણે ત્રણસો કિલો એનો કાઢવામાં આવ્યો છે. અત્યારે મેં શેરડી બનાવી છે અને આ પાકની પદ્ધતિથી મને ખર્ચો બી ઓછો આવે છે અને બીજા ખેડૂતોને હું પ્રેરણા આપું છું કે પ્રાકૃતિક કૃષિ અપનાવીએ, ઝેરમુક્ત ખોરાક, રોગ મુક્ત અને સ્વાસ્થ્યવર્ધક આપણે પણ ખાઈએ અને આપણા જનતાને, લોકોને બી ખવડાવીએ. અમે આ શાકભાજીનો ઉતાર થકી અમે બારડોલીના સ્વરાજ આશ્રમના ગેટ પર લગભગ દોઢ વર્ષથી અમે શાકભાજી, ભાજી બધી અલગ અલગ વેરાયટીનું ઉત્પાદન કરી અમે એ ઉત્પાદન લોકો સુધી દોઢ વર્ષથી પહોંચાડી રહ્યા છે. લોકોનો એ બી આ આ પદ્ધતિમાં ધસારો રહ્યો છે અને લોકોનો આવિષ્કાર વધારે છે અને આ પદ્ધતિથી લોકો સુખી ને ઝેરમુક્ત ખોરાક ખાય. અત્યારે જુઓ, એમાં નાના નાના ઉંમરના ત્રીસ ચાલીસ વર્ષના લોકોને એટેક ને કેન્સર થાય છે. તો આ પદ્ધતિથી મને પ્રેરણા મળી કે આ મારા જમીનની અંદર ઝેર તો કદાપી નહીં અને રાસાયણિક બી નહીં. તો બે હજાર અઢારથી આપણે જીવામૃતની પદ્ધતિ, પ્રાકૃતિક પદ્ધતિ અપનાવીને આ ખેતી કરું છું. મારે ઘરે ગાય બી છે અને આ ગાયના ગૌમૂત્ર, ગોબર થકી આ જીવામૃત બની છે અને દૂધને દૂધ દહીં છે, અમે ઘરના પરિવાર માટે બી એ ઉપયોગી છે. ગાય આપણી ગૌ માતા છે. તો તો તે પદ્ધતિ અપનાવીને આ બધી ખેતી કરું છું.